દોસ્તો, કેમ છો બધા? બધા મજામાં જ હશો? તો ફરી અમારા નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે અમે બનાવવાના છું મસ્ત મજાનું ગુંદાનું આથણું. તો બી કન્ટિન્યુ અમારા વ્લોગમાં બન્યા રહેજો અને હું અને મામી સાથે બે થોડી થોડી હેલ્પ કરીને બનાવશું ગુંદાનું આથણું. જો મામીને પણ પૂછતા આવી અને આજે મામી બનાવવાના મસ્ત ગુંદાનું આથણું, કારણ કે એ અહીંયા ગામડામાં અમે મારા મામીને હે ને બાજુમાં જ, શું કહેવાય, અમારે ઢાળિયામાં જ ગુંદાનો હોય, એટલે અમે આજે બનાવશું ગુંદાનું આથણું. તો મામી શું કરવાના હે?
ગુંદાનું આથણું બનાવશું.
તો ફાઇનલી જો અમે બનાવવાના ગુંદાનું આથણું. તો ચાલો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને જો ગુંદાનું આથણું
માટે તેલ ગરમ કરવાના કરશું.
મિક્સર.
તો ફાઇનલી ગુંદામાં નાખવા માટે અમે તેલ ગરમ કરીશું. તો જો ઓલરેડી મામી કરે છે ગરમ. તો ફાઇનલી જો મામીએ તેલ ગરમ કરવા નાખી દીધું છે, બરોબર ને મામી?
ચાલો. હમ.
તો ચાલો તેલ ગરમ થઈ જાય તો આગળ આપણે શું શું બધું એડ કરવાનું છે આપણે જોઈએ.
સટણી વહી ભાવીને કયો આંબી દે.
તો ફાઇનલી જો બોરો લઈ લીધો હે.
હાલો હાલો.
આપણે છાશમાં જે બોયરા હતા ને એ આ રીતના જો કોરા કરીને આમાં છાબડામાં નાખવાના, એટલે જો મામી નાખે. કા મામી?
હા, ગુંદા કોરા કરી નાખવા પડે ને.
જો એવું. હા, એટલે ઓલરેડી જો ગુંદા કોરા થઈ જાય અને આ બધી વસ્તુ જો સામગ્રી લઈ લીધી છે.
સેમાં બોરા વાળા
મીઠું છે, હળદર હે, હિંગ હે, બોરો હે, વરિયાળી હે, ચટણી હે એન્ડ તેલ પણ હે અને એન્ડ સાથે સાથે આપણા ગુંદા.
વરિયાળી છે.
આટલી વસ્તુ બધી લઈ લેવાની છે. અને જો હમણાં કઈ હા આપો મામી માઈ.
તીખાય ન ખાય પણ તીખા નથી નાખવાના એમ. તીખા ન ખાય પણ તીખા નાખવા નથી એમને. બધા ના પાડે એટલે ન ભાવતા હોય તો શું કરવું આપણે એમ.
હા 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 જો એટલે ઓલરેડી જો આ રીતે ન ખાઈએ,
હા, સરસ મજા આવે, કડક કડક તાજે તાજા.
કડક કડક મજા આવે તાજા તાજા બોરા ખાવાના. એટલે ઓલરેડી અમે આવું બનાવશું.
ના ભાઈ, ન
તો ઓલરેડી જો
સરસ. ભાઈ ભવીન મામા નવા બહુ ભાવે રાઈ વાળા બોરા વાળા મર ગુંદા.
મારા મામાના હે ને આ ફેવરિટ હે, જે ગુંદાની બનાવે ને એ ઓલરેડી મામાનું એનું મસ્ત ફેવરિટ હે. હા,
બોરો નાખી દઈએ આપણે.
તો ફાઇનલી જો બોરો એડ થઈ ગયો.
હા, વરિયાળી નાખી દઈએ, વરિયાળી નાખી દઈએ,
આ ફાઇનલી જો વરિયાળી એડ કરી દીધી છે.
ચટણી નાખી દઈએ.
તો ફાઇનલી જો મામી ચટણી નાખશે.
બહુ તીખા નથી કરવા ને, બહુ તીખા નથી કરવા. અહીંયા રહ્યો નથી, એમાં લઈ લ્યો. આમાંથી જમને પાંચસો છૂટા કરાવી નાખ, હજાર રૂપિયા તો ઓલા જ દેતો.
છૂટા કરાવવાના મને.
સરસ. ચાલો, હવે હળદર નાખ.
હવે ફાઇનલી જો હળદર એડ કરશે મામી, જોઈ શકો છો.
હળદર થોડોક ચમચી જેટલી હળદર નાખશું, વઘાણી નાખશું,
તો ફાઇનલી જો વઘાણી એડ કરી.
મીઠું નાખવાનું.
તો ફાઇનલી જો મીઠું પણ એડ કરી રહ્યા છે.
મીઠું તો પછી એડ કરીને પછી બધું મિક્સ કરી લઈ, પછી તેલ નાખશે.
જો આ બધું મસ્ત મજાનું હે ને ચમચાથી મિક્સ કરી લેવાનું અને હરખી રીતનો મસાલો હલાવી દેવાનો. બોલો, રાયતા ગુંદા મામી બનાવે છે.
રાયતા ગુંદા
જરૂરથી તમે પણ ટ્રાય કરજો, બહુ મજા આવશે.
ગરમ ગરમ તેલ નાખશું આપણે.
તો ફાઇનલી જો મામી તેલ એડ કરે છે અને તેલ એડ કરતા કરતા જો આવી રીતના મસ્ત હલાવી નાખવાનું. અને જો પછી રાયતા તારે મજા આવે ગુંદાનું અથાણું ખાવાની. જો આવી રીતના બધું એટલે બધી વસ્તુ હલાવી નાખવાની.
થોડાક તીખા નાખશું ને તો મજા આવશે, દેખાવ આવશે સારું.
તો ફાઇનલી જો આવી રીતનું મસ્ત કર્યું છે એડ બધી વસ્તુ.
હવે સાહેબ મીઠું મોરું ગુંદા નાખશું આપણે.
તો ઓલરેડી જો આ ગુંદા આમાં કરવાના છે એડ.
એ ગણપતિ દાદા,
તો એ પ્રથમ પેલા ગણપતિ બાપાને યાદ કરી હી.
ગણપતિ દાદા.
તો જો આવી રીતના પછી નાખીને ફરી આવા રીતે એડ કરીને હલાવવાના ગુંદાને.
હા, થઈ જાય લગભગ, થઈ જાય, નહીં વાંધો આવે.
જોઈ શકો છો.
ચમચે ફેરવવાના પછી આ ફરવા દે.
અને ચમચાથી જ ફેરવવાના, હાથ બિલકુલ અડાડવાનો થતો નથી. સાથે એમાં લીંબુ પણ એડ કરીશું.
લીંબુનું ફાડું એક નાખશું આપણે.
જો ઓલરેડી મામી પાસે લીંબુ છે તો ઓલરેડી નાખશે લીંબુ.
આમાં બી ગયું છે, આથણું આપણું થઈ ગયું છે.
તો ફાઇનલી જો મામી કે આથણું થઈ ગયું છે.
ગેસ.
તો ફાઇનલી જો બરણી અમારી ભરાઈ ગઈ છે.